અંકલેશ્વર પાસેના હાઈવે ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે એલસીબી પોલીસે બે જણાને ઝડપી પાડ્યા છે. ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલ ટ્રક સાથે ચાલક અને ક્લીનરની અટકાયત કરી અઠ્યાવીસ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી અનુસાર ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર નજીકના નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન સુરત તરફથી એક ટ્રક નંબર આર જે ઓગણીસ જી એ વીસ પચાસમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ભરૂચ તરફ આવી રહી હોવાની બાતમીના આધારે ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન આ ટ્રક આવતા તેને રોકી તલાશી લેતા પ્લાસ્ટિકની ભૂકીની આડમાં છુપાયેલા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના ટ્રક ચાલક ધનારામ બિશ્નોઈ અને ગંગા વિષ્ણુ બિશ્નોઈની અટકાયત કરી સત્તર લાખ પાસઠ હજારની કિંમતની વિદેશી દારૂની આઠ હજાર ચારસો સાહીઠ નંગ બોટલ તથા ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
ક્રાઇમ બ્રાન્ચના માણસોએ ટ્રેપ કરી અને રંગે હાથ આ ટ્રકને ઝડપી પાડી. ડ્રાઈવર ક્લીનરને ઉતારી પૂછપરછ કરતા આ ટ્રકમાંથી પ્રથમ ઉપરના ભાગે વેસ્ટ પ્લાસ્ટિક મટીરિયલની દોઢસો જેટલી ગુણીઓ ભરેલી હતી. એમના નીચે પાંચસો ને બાવીસ પેટી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ સંતાડેલો હતો. રેડ દરમિયાન ઉપરની આ પ્લાસ્ટિકની બોરીઓ અલગ કરી મુદ્દામાલ કાઢી કુલ પાંચસો ને બાવીસ પેટી આઠ હજાર છસો ને સાઠ જેટલી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવેલી છે.